સાદા સ્લીપર પહેરો અને નાઇક કે ગુચીના પાંચ હજારના કે બાટાના બૂટ પહેરો. આમ રોડ ઉપરથી ફરો, તમે આમ જાણે પોલીસની જેમ માર્ચ કરતા હોય એવું લાગે કે ન લાગે? બૂટ આવે એટલે આખી ચાલ બદલાઈ જાય. તો દ્રવ્ય આવે તો ભાવ કેમ ન બદલાય? અત્યારથી ઘરે નક્કી કરી દો કે આઠ દિવસ દેરાસરમાં પૂજા કરવા જઈશ ત્યારે અલગ અલગ ફળ, અલગ અલગ નૈવેદ્ય મારે લઈને જવા છે. કેમ એના મેનુ નથી બતાવતા બનાવતા? આઠ દિવસના આઠ આમ વિભાગ પાડો. આજની પૂજાની જોડ ફલાણી, આજનું કટાશનું કલર નથી કેતો, આ બેનો એમ સમજશે ચલો રેડ વ્હાઈટ, વોટ્સએપમાં નાખશે બેનો આજ બધાએ વ્હાઈટ. એ પ્રાર્થના સભા બેઠી હશે પર્યુષણમાં એવું લાગશે વ્હાઈટ નહીં નવા. આજનું ફ્રૂટ આ મૂકશું, આજે નૈવેદ્ય આ મૂકશું. શું ભાવ આવે છે? કરો તો આવે, ન કરો તો કઈ ના. અને નંબર ત્રણ, નંબર એક મોક્ષની પ્રીતિ વધારો, નંબર બે સુકૃત સત્કાર્યના સાધનો વધારો, અને નંબર ત્રણ એ સત્કાર્ય કરતા કરતા ક્યાંય અહંકાર ન આવી જાય, કોઈ કશાય આપણા ઉપર ન ચડી જાય, એની કાળજી રાખો. આ બે સામ સામાની વાત કરી. પેલા ત્રણ ભવના ભયને ઊભા કરનારા છે, પછીના ત્રણ મોક્ષની પ્રીતિ ઊભી કરનારા છે. આવો આ રીતના આપણો ભવ નિર્વેદ જો મજબૂત થાય તો આપણે આગળમાં જઈ શકીએ. જ્યાં સુધી પાયો મજબૂત ન થાય ને ત્યાં સુધી ઇમારત પણ આગળ ન લઈ જવાય. આજે મારે કેવું તું મગ્ગાણું સારિયા, પણ મને લાગે છે હજી ભવ નિર્વેદ તમારો મજબૂત થયો નથી, ત્યાં સુધી હું મગ્ગાણું સારિયામાં નહીં જઈ શકું. તમે કયો મને મારા સાહેબ પર્યુષણ માટેનું આખું મેનુ બની ગયું છે, આખો ચાર્ટ બની ગયો છે. મારા સાહેબ આ વખતના પર્યુષણ, આ વખતની આરાધના, આ વખતની ભક્તિ દર વખત કરતા કંઈક જુદી હશે તો હું કહું કે તમારો ભવની ભીતિ પણ વધી અને મોક્ષની પ્રીતિ પણ વધી, પ્રભુ પ્રત્યેની પ્રીતિ પણ વધી. એ જ શુભેચ્છા. જરા પરમાત્માની આજ્ઞા કંઈ પણ બોલાઈ ગયું ઈચ્છા.